Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
31st પહેલા જામનગરમાં સઘન ચેકિંગ, દારૂ પીધેલ પકડાયા તો ખેર નથી. જામનગરમાં 31stને અનુલક્ષીને ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાની આગેવાનીમાં સિટી બી ડિવિઝન વિસ્તારમાં પીઆઈ ઝા તેમજ તેમની ટીમ દ્વારા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વાહનોના document, drink and drive, foot patrolling ચાલુ. શહેરના પોશ વિસ્તાર ગણાતા ત્રણબત્તી, ટાઉન હોલ સહિતના વિસ્તારોમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, ડિસ્ટાફ, મહિલા પોલીસ દ્વારા ચેકિંગ કરતા અનેક વાહન ચાલકો દંડાયા.
આજરોજ જામનગર શહેર વિસ્તારમાં આવનાર 31stના ડિસેમ્બરના અનુલક્ષીને જેટલા પણ વાહન ચાલકો છે તેમના દ્વારા કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે કેમ અથવા તો કોઈ પણ ડ્રગ્સનું કોઈ સેવન કરેલું છે કે કેમ તે બાબતનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમજ એ સિવાય પણ જેટલા પણ કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ મળી આવી હતી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજરોજ રાજકોટ રેન્જ આઈજી સર તેમજ જામનગર એસપી સર દ્વારા સૂચનાને અનુલક્ષીને તમામ police station city A, city B, city C, Bedi marine તેમજ જિલ્લાની બ્રાન્ચો એલસીબી, એસઓજી દ્વારા પણ અલગ અલગ ટીમો બનાવીને જેટલા પણ પબ્લિકવાળા પ્લેસીસ છે, વધારે જ્યાં ફૂટફોલ્સ વધારે થતું હોય એવા જેટલા પણ પ્લેસીસ છે એ તમામ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારનું ગુનાહિત કૃત્ય જણાઈ આવ્યાથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.